સુરેન્દ્રનગરના ખનન માફિયાઓ, તેમના આકાઓ અને તેમના પાસેથી પૈસા ઉઘરાવનાર આ અધિકારીઓ છે તેમનો હવે શ્વાસ રૂંધાઈ રહ્યો છે, તેમને પરસેવો છૂટી રહ્યો છે, કેમ કે રોજની જે આવક હતી તે આવક હવે બંધ થઈ છે. અને એક એવા પ્રાંત અધિકારીએ ગુજરાતની સૌથી પહેલી મહેસૂલ ચોકી ઊભી કરી છે, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. surendranagar જે જિલ્લો છે તે ખાસ કરીને ખનનને લઈને પંકાયેલો છે. કોલસીની વાત કરો કે પછી કપચીની વાત કરો, આ જિલ્લામાં chotila, થાન, સાયલા તેમાં સતત ખનનની પ્રક્રિયા ચાલે છે, પરંતુ હવે દિવસે ને દિવસે ત્યાં આવેલા અધિકારીઓ છે તે ધોંસ બોલાઈ રહ્યા છે. અને ચોટીલાના અત્યારે જે પ્રાંત અધિકારી છે H T Makwana, તેમણે આ ખનન માફિયાઓ, તેમને રક્ષણ આપનારા તેમના આકાઓ અને તેમના પાસેથી પૈસા ઉઘરાવનાર આ અધિકારીઓ છે તેમનો શ્વાસ રૂંધી રાખ્યો છે. અને દિવસે ને દિવસે આ રોકડી કરનાર અધિકારીઓ અને ખનન માફિયાઓમાં હવે ફફડાટ પણ વ્યાપી રહ્યો છે, કેમ કે આ ખનનથી જે આવતા પૈસા હતા તેનાથી અહીંયા જિંદગી જીવતા હતા, મોંઘી ગાડી, મોંઘા બંગલામાં રહેતા હતા, મોંઘા મોબાઈલ લાગતા હતા અને લેવી જિંદગી પણ તે જીવતા હતા. આ ખનન ન માત્ર surendranagar જિલ્લા પૂરતું સીમિત હતું, પરંતુ અલગ અલગ જિલ્લામાં પણ તે જઈ રહ્યું હતું. અને કાર્બોસેલની જે થાનગઢમાં સતત ચોરી થતી હતી તેમાં થોડાક દિવસ પહેલા આ એચટી મકવાણાએ બસો જેટલા કુવા ઝડપી લીધા હતા અને ત્યાં સૌથી પહેલી મહેસૂલ ચોકી નાખી છે, જે મામલે તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
થાનગઢ તાલુકાના જામવાળી અને ભડુલા વિસ્તારમાં જે આજથી મહિના પહેલાં ખૂબ મોટા પ્રમાણની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન અને વહન થતું હતું તે સંપૂર્ણપણે બંધ કર્યું છે. આપણી સતત જે રેડ પાડી છે અને રેડ દરમિયાન જે પણ કાંઈ જથ્થો જપ્ત કરેલો હતો તમામ જથ્થો પણ આપણે મામલતદાર કચેરીએ ખસેડી દીધો છે. મજૂર પણ જામવાળી અને ભડુલાની અંદરથી સો સો ટકા રવાના કરી દીધા છે અને અત્યારે ફરીવાર હવે આ ચાલુ ન થાય તે હેતુથી આ આપણી મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવેલી છે. અને આ મહેસૂલી ચોકી ખાતે હું પોતે પણ રાત્રે બાર એક બે વાગે અહીંયા આવું છું, બેસું છું. મામલતદાર થાનગઢ પણ આવે છે, એમની ટીમ નાયબ મામલતદાર પણ આવે છે, અમારા પણ નાયબ કલેક્ટર પ્રાંત કચેરી ચોટીલીના પણ આવે છે, મામલતદાર chotila, આ બધા જ જે રાઉન્ડ the clock આ ચોકી ખાતે, મહેસૂલી ચોકી ખાતે ફરજ બજાવે છે અને ચાંપતી નજર રાખે છે.
સાહેબ, આ ચોકી લગભગ મારા અંદાજ પ્રમાણે મહેસૂલી ચોકી ગુજરાતમાં ક્યાંય હજી સુધી તો નામ નથી સાંભળ્યું.
આ આ ગુજરાતમાં પ્રથમવાર મહેસૂલી ચોકી ઊભી કરી છે, એટલા માટે કે જે જમીન છે એ જમીન છે એ જમીન ટોટલી ટોટલી મહેસૂલ ખાતા હસ્તક છે. આ જમીન છે, ધરતી છે, એ ધરતીનો ક્યારે કોઈ એનો બગાડ ન થાય, એમાંથી કોઈ ખનન ન થાય અનધિકૃત રીતે, એ તમામે તમામ જવાબદારી છે મહેસૂલ ખાતા.
આ થાનગઢમાં આવેલી મહેસૂલની જે જગ્યા છે, જેમાં જામવાડી અને ભડુલામાં છે, ત્યાં સતત આ કાર્બોસેલની ચોરી થતી હતી. થોડાક દિવસ પહેલા તેમણે આ કાર્બોસેલ છે તેના કુવા ઝડપ્યા હતા અને અત્યારે તે કાર્બોસેલ છે તે નીચે જામી ગયો છે. પરંતુ આ ખનન માફિયાઓને જો ફરી એક વખત આ કુદરતી સંપદા લૂંટવી હોય તો ત્યાં બે દિવસ ધડાકા કરવા પડે અને તેઓ તેમને કોઈ પણ પ્રકારનો મોકો ન મળે તે માટે ત્યાં સૌથી પહેલી મહેસૂલ ચોકી ગુજરાતની સ્થાપવામાં આવી છે. તમે પોલીસ ચોકી જોઈ હશે, આરટીઓની ચોકી પણ જોઈ હશે, પરંતુ ગુજરાતની સૌથી પહેલી મહેસૂલ ચોકી છે તેની સ્થાપના આ થાનગઢના જામવાડી અને ભડુલા વિસ્તારમાં આ પ્રાંત અધિકારીએ કરી છે. આ જિલ્લામાં જે પ્રકારે ખનનની ચોરી થતી હતી તે મામલો ગુજરાત વિધાનસભામાં સતત ઉઠી રહ્યો હતો અને આ વિભાગ છે તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે છે અને ગુજરાતમાં અલગ અલગ જિલ્લામાં જે ખનન છે તેની ચોરીઓના અહેવાલો પણ સતત મીડિયામાં સામે આવી રહ્યા છે. ફક્ત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના અધિકારીઓને અને પોલીસ વિભાગને આદેશ આપવાના છે કે ખનન બંધ કરાવો. જે દિવસે તે કડક આદેશ આપી દેશે તે દિવસે ગુજરાતમાં કુદરતી સંપદા જે લૂંટાઈ રહી છે તે બંધ થશે અને જે અધિકારીઓ ખરેખર નિષ્ઠાપૂર્વક કામ કરવા ઈચ્છી રહ્યા છે અને ખનન માફિયાઓને ડામવા માટે અને તેમની હેસિયત બતાવવા માટે થનગની રહ્યા છે તેમને પણ મોકો મળશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.